અલગ પત્નીને પતિએ છરી બતાવી મારી નાખવાની આપતા પોલીસે પતિની ધરપકડ કરી તેની પાસેથી છરી અને કાર કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે પોરબંદરના વાડી પ્લોટમાં આવેલા ક્રિષ્ના એપાર્ટમેન્ટ ખાતે રહેતા નિમિષાબેન કેતનભાઈ કોટેચાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેઓના લગ્ન ઓગણીસો નવ્વાણુંમાં કેતન લલિતભાઈ કોટેચા સાથે થયા હતા અને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે છેલ્લા એકાદ વર્ષથી તેઓ બાળકો સાથે પતિથી અલગ રહે છે અને કોર્ટમાં કેસ કરતા માસિક રૂપિયા છવ્વીસ હજારનું ભરણ પણ મંજૂર થયું છે અગાઉ પતિ સામે પોતે શારીરિક માનસિક ત્રાસની ફરિયાદ કરી હતી જે ફરિયાદ ખેંચાવા માટે ગત ઓક્ટોબર માસમાં પતિ સાસુ અને કૌટુંબિક નણંદ ઘરે આવી અને ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપતા તે અંગે પણ ત્રણેય સામે તેઓએ ફરિયાદ નોંધાવી હતી જેના કારણે કેતન છેલ્લા ત્રણેક માસથી કાર લઈને અવારનવાર પીછો કરતો હતો ગઈકાલે પણ તેઓ વાડી પ્લોટ શાક માર્કેટ પાસે બાળકો સાથે પગપાળા જતા હતા ત્યારે કેતન કાર લઈને આવ્યો હતો અને તેને ગાળો દઈ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને છરી બતાવી ઘર ભેગા થઈ જાવ તેવું જણાવ્યું હતું આથી નિમિષાબેને તુરંત પોલીસને જાણ કરતા પોલીસ દોડી ગઈ હતી જેથી કેતન ત્યાંથી કાર લઈને નાસી ગયો હતો પોલીસે ગુનો નોંધી કેતનની ધરપકડ કરી હતી અને કાર તેમજ છરી પણ કબજે કરી તેની વધુ પૂછપરછ હાથ ધરી છે નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ મારું નામ નિમિષા કોટેચા હું અને મારા બાળકો કાલે બપોરે બજારમાંથી પરત અમારા ઘરે જતા હતા ત્યારે મારા પતિ કેતન કોટેચા પોતાની વેગનાર કાર લઈને અમારી પાછળ આવ્યા અને અમને ખરાબ ગાળો કાઢી અને છરી બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી આપી કે ઘર ઘરભેગી ના થઈ જાવ નહીં તરત તમને ત્રણેયને પતાવી દઈશ આમ અમારા ઘરની સામે પોતાની વેગનાર કાર લઈ ને બેસી ગયા એટલે મેં સો નંબર પોલીસ બોલાવતા પોલીસ તરત આવી જતા આ જોઈ અને પોલીસને જોઈને મારા પતિ પોતાની કાર લઈને ભાગી ગયા ત્યારબાદ મેં કમલાવાગ પોલીસ સ્ટેશનમાં સ્ટોકિંગ જાનથી મારી નાખવાની ધમકી અને જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ પોરબંદરના હથિયારબંધી જાહેરનામાનો ભંગ થયા બાબતે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ છે આ બાબતે કમલાબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ પરમાર સાહેબે આગળની કાર્યવાહી હાથ ધરી છે મેં મારા વકીલ ભરતભાઈ લાખાણી દ્વારા મારા પતિ કેતન કોટેચા સામે ફેમિલી પોરબંદર ફેમિલી કોર્ટમાં ભરણ પોષણનો કેસ દાખલ કરેલો હતો અને માસિક છવ્વીસ હજાર ભરણપોષણનો હુકમ થયેલો છે અને અંબિકા સ્કૂલના પ્રિન્સ અંબિકા સ્કૂલ ના સંચાલક અને મારા પતિ કેતન કોટેજા એ મારા બાળકનું લિવિંગ સર્ટિફિકેટ હજી આજ સુધી મને આપેલ નથી આ બાબતે મેં હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલ છે